નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરીશું ફાયરના એક મહત્ત્વના ટોપિક વિશે, ફાયર ટ્રાયેંગલ. આ વિડીયો તમે પૂરું જોશો એટલે તમે સમજી જશો કે આગ કઈ રીતે લાગે છે, કઈ રીતે ફેલાય છે અને આગને કઈ રીતે ઓલવી શકાય છે. તો મિત્રો, આપણે વાત કરીએ ફાયર ટ્રાયેંગલ. ફાયર ટ્રાયેંગલ એ શું છે? તો ફાયર ટ્રાયેંગલ એ આગ લાગવાના મુખ્ય ત્રણ તત્વોનું એક મોડેલ છે. ત્રણ તત્વોની વાત કરીએ તો એકનું છે હીટ એટલે કે ગરમી, બીજું છે ફ્યુલ એટલે કે ઈંધણ અને ત્રીજું છે ઓક્સિજન. આ ત્રણ તત્વો એક સાથે મળે છે ત્યારે આગ લાગે છે અને આ ત્રણમાંથી એક પણ તત્વ દૂર કરવામાં આવે તો આગ ઓલાઈ જાય છે. તો હવે આપણે વાત કરીએ છીએ હીટ એટલે કે ગરમીની. આગ લાગવા માટે પૂરતા પ્રમાણમાં ગરમી જરૂરી હોય છે અને આ ગરમીના સ્ત્રોતોની વાત કરીએ તો ઘર્ષણ, ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ, દિવાસળી, ગેસ લીકેજ, વીજળી અને સૂર્યપ્રકાશની હાજરી, જે રેર ને રેર કેસમાં જોવા મળે છે આપણને. હવે ગરમીથી આગ લાગવા માટેના ત્રણ પરિબળો છે, જેમ કે કન્ડક્શન એટલે કે સંચાલન, જે ગરમ પાઇપ કે ગરમ રોડથી એક છેડેથી ગરમી પકડીને બીજા છેડે ગરમી પકડીને આગ લગાડણ લગાડી શકે છે. અને બીજું છે કન્વેન્શન એટલે કે વિચલન, આગના ગરમ આગમાંથી નીકળતા ગરમ ધુમાડાથી બીજી જગ્યાએ આગ લગાડે છે. અને ત્રીજું છે વિકિરણ. વિકિરણ એટલે કે હીટ વેવ્સ, આગમાંથી નીકળતા હીટ વેવ્સ દૂર દૂર સુધી જાય છે અને તેના કારણે આગ લાગે છે. આ હીટ વેવ્સ મોટાભાગે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં વધારે જોવા મળતા હોય છે અને આ પ્રકારની આગને દૂર કરવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ કુલિંગ પદ્ધતિનો, જે કે પાણીનો મારો ચલાવીને આપણે તેને આગને બુઝાવી શકીએ છીએ. તો મિત્રો, ફ્યુલ એટલે ઈંધણ. ફ્યુલની વાત કરીએ તો એવો કોઈ પણ પદાર્થ જે બળી શકે છે. તો સોલિડ ફ્યુલમાં આવશે કપડાં, કાગળ અને લાકડું. લિક્વિડમાં આવશે પેટ્રોલ, ડીઝલ અને કેરોસીન અને ગેસમાં આવશે સીએનજી, એલપીજી અને હાઇડ્રોજન. હવે ફ્યુલની વાત કરીએ તો ફ્યુલના ત્રણ પ્રકાર છે. કમ્બસ્ટિબિલિટી કે જે સામાન્ય તાપમાને બળી શકે, ફ્લેમેબલ એટલે કે જે વધુ ઝડપી દહન થઈ શકે અને ઇનકમ્બસ્ટિબિલિટી એટલે કે જે બળી શકતું નથી. ફ્યુલ એ ફાયરમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. જેટલું વધારે ફ્યુલ એટલું વધારે ફાયર લોડ અને એટલો જ વધારે જોખમ. આ પ્રકારની આગ બુઝાવવા માટે આપણે ફાયર ડિપાર્ટમેન્ટ એક પદ્ધતિ ઉપયોગ કરીએ છીએ, જેને કહેવાય છે સ્ટારવેશન પદ્ધતિ. સ્ટારવેશન પદ્ધતિ એટલે કે આગને ભૂખી મારવી.
આપણે જે પદાર્થ ફ્યુલ સળગી રહ્યું છે એની જે સાઈડમાં ફ્યુલ પડી છે એને દૂર કરવું, એટલે કે હટાવી લેવું. દાખલા તરીકે ગેસનો વાલ બંધ કરી દેવો, લાકડા કે કાગળ કે કપડાં જે બળ્યા વગરના છે, આગની લપેટમાં નથી આવ્યા, એને દૂર કરી દેવા અને ઇલેક્ટ્રિક આગ હોય તો ઇલેક્ટ્રિક સપ્લાય બંધ કરી દેવું.